પોલિટિક પાવર તમને ખૂબ અહમ લાગે તમને. આ અહમ રાવણનો પણ નહોતો રહ્યો, તમારો ક્યાંથી રહેવાનો છે? અને જો તમને આટલો બધો અહમ હોય તો અમને પણ પોતાને ગર્વ છે અમારા સમાજ ઉપર, અમને પણ અમારા સમાજ ઉપર અહમ છે અમને. અને ભાઈ જયરાજસિંહભાઈ, હું ઋતુરાજસિંહ ચુડાસમા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું રૂપાલા સાહેબનો વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેમાં કોઈ પણ જાતની સમાધાન થયું હોય તેવું લાગતું નથી. ત્યારે મિત્રો, Jayrajsinh jadeja દ્વારા ગોંડલમાં જે સભા યોજવામાં આવી અને ગોંડલથી Jayrajsinh jadejaએ દાવો કર્યો કે આજથી રૂપાલા સાહેબનો વિવાદ બંધ, અહીં કોઈ રૂપાલા સાહેબ વિરુદ્ધ પોસ્ટર કે બેનર લગાવશે નહીં. ત્યારે મિત્રો, અહીં Jayrajsinh jadejaનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરી રહેવામાં આવ્યો છે, કારણ કે Jayrajsinh jadeja દ્વારા એકલા હાથે અને નિર્ણય અને ડિસિઝન લીધું કે ભાઈ સમાધાન થઈ ગયું. ત્યારે ક્ષત્રિય સમાજ આ વાતથી પણ નારાજ છે અને આ વાતથી નારાજ હોય તેમ છતાં અમે ક્ષત્રિય સમાજ દ્વારા Jayrajsinh jadejaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે એવા ઘણા બધા ક્ષત્રિય સમાજના આગેવાનો છે વિડીયો ક્લિપ મારફતે Jayrajsinh jadejaની ચેલેન્જને સ્વીકારે છે અને Jayrajsinh jadejaને પણ પડકાર આપી રહ્યા છે.
જય માતાજી ભાઈ. કાલે આપણે જયરાજસિંહભાઈ જે ગોંડલમાં સ્પીચ આપેલી કે મરદના ફાડિયા હોય તો આવી જજો. ભાઈ જયરાજસિંહભાઈ, તમે પણ ક્ષત્રિય સમાજમાંથી આવો છો, અમે પણ ક્ષત્રિય સમાજમાંથી આવીએ છીએ. બધા મરદના ફાડિયા જ હોય છે અને ક્ષત્રિય અમને ક્ષત્રિયો બધા મરદના ફાડિયા જ હોય છે. અને તમે જે કાલે જે ઉચ્ચારણ કર્યું કે ભાઈ સ્થળ તમારું, તારીખ તમારી, તો મને આવા ઉપરથી એવું તમને લાગ્યું કે જયરાજસિંહભાઈ તમને મસલ પાવર, મની પાવર અને પોલિટિક પાવર તમને ખૂબ અહમ લાગે તમને. આ અહમ રાવણનો પણ નહોતો રહ્યો, તમારો ક્યાંથી રહેવાનો છે? અને જો તમને આટલો બધો અહમ હોય તો અમને પણ પોતાને ગર્વ છે અમારા સમાજ ઉપર, અમને પણ અમારા સમાજ ઉપર અહમ છે અમને. અને ભાઈ જયરાજસિંહભાઈ, હું ઋતુરાજસિંહ ચુડાસમા, ગામ ઝિંઝર, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. તમે કહેશો એ સ્થળે આવશું, તમે કહેશો અહીંયા આવશું. તમે જો ટાઈમ ના હોય તો અમે અહીંયા આવશું, તમારે જો ટાઈમ હોય તમે અહીંયા અહીંયા આવી જાઓ. ભાઈ જયરાજસિંહભાઈ, તમને કહેવા માગું છું કે ભાઈ ભાઈ આ ગોંડલ ખાતે તમે ખાલી આ બોલી બોલી ઉચ્ચારણ ના કરો. આ બીજેપીના કહેવા તમે આ બધે બોલો છો ને, આ સમાજની વિરુદ્ધ આખું જાય છે. તમને તમારા પ્રત્યે અમને પણ માન હતું, પણ આજ નથી તમારા પ્રત્યે માન. જયરાજસિંહભાઈ, તમે જે આજે કરો છો ને એ ખોટું છે તમારું. બીજું તમને કહું છું, તમે ચેલેન્જ સમાજને આપે, સમાજ તમને ચેલેન્જ આપે છે કે કાલ ઉઠીને તમે ક્ષત્રિયના દીકરા તમે છો. પહેલા ક્ષત્રિય દીકરા હતા અને આપણે ક્ષત્રિયની કોખમાં તમે જન્મ લીધો છે અને આ ક્ષત્રિયના દીકરા તરીકે તમને શોભતું નથી તમને. અને તમને પણ કહેવા માંગુ છે સમાજ વતી કે હવે તમે જો ફરી આ શબ્દ બોલ્યા તો આ સમાજ તમે
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા ઋતુરાજસિંહ ચુડાસમા. તો ખરેખર મિત્રો, અહીં Jayrajsinh jadejaનો પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરસોત્તમ રૂપાલા સાહેબને તો વિવાદ હજી એમના ઊભો જ છે અને ક્ષત્રિય સમાજના બે ભાગલા પડતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજ હવે Jayrajsinh jadejaથી પણ નારાજ હોય તેવું હાલ આ સોશિયલ મીડિયાના માધ્યમથી દેખાય છે. તો મિત્રો, હવે Jayrajsinh jadeja અને પરસોત્તમ રૂપાલા આ બંનેનો વિરોધ એ સમાજ એટલે કે ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વીડિયો સાથે અને નવા અહેવાલ સાથે. આપણી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. જય હિન્દ, વંદે માતરમ.